એટલે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અને તે પછી બીજી ચાર પાંચ ઓક્ટોબરે બંગાળ ઉપસાગરની બીજી સિસ્ટમ બની રહી છે.
જી.
તે સિસ્ટમ પણ ગુજરાતમાં કંઈક હશે. ઉત્તર પૂર્વ ભાગો અને ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ ઓક્ટોબરની શરૂઆતમાં અને લગભગ બીજા ઓક્ટોબરના બીજા સપ્તાહમાં આવવાની શક્યતા છે. તો નવેમ્બરમાં ખતરનાક વાવાઝોડા બનવાની શક્યતા છે. જી.
એની અસર ગુજરાત પર થશે દાદા?
પણ આ વખતે શિયાળામાં માવઠા થવાની શક્યતા જણાઈ આવે છે. જી.
સપ્ટેમ્બર મહિનો એટલે આપણે ત્યાં ચોમાસાની વિદાયનો મહિનો કહેવાય છે. જી હા, કારણ કે પંદર સપ્ટેમ્બર બાદ આપણે ત્યાં કોઈ પણ દિવસે છે ચોમાસાની વિદાય થતી હોય છે. ખાસ કરીને આ વર્ષે બે હજાર પચીસના ચોમાસામાં જોઈએ તો આ વર્ષે ચોમાસું લંબાયું છે અને અત્યાર સુધીમાં જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ હજુ પણ એવા વિસ્તારો છે જ્યાં ચોમાસું સક્રિય છે અને એક બાદ એક સિસ્ટમ છે સતત બની રહી છે. આજે અઠ્યાવીસ સપ્ટેમ્બરનો દિવસ છે, એટલે કે સપ્ટેમ્બર માસના અંતિમ દિવસો ચાલી રહ્યા છે, છતાં પણ વરસાદની શક્યતાઓ છે તે હજુ પણ રહેલી છે અને એક મોટી વરસાદી સિસ્ટમ છે તેની અસર ગુજરાત પર થવાની શરૂ થઈ ગઈ છે. અને આજે સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યા છે અને આગામી દિવસોમાં ભારે વરસાદની પણ શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે વ્યક્ત કરી છે. અને આ ઉપરાંત અંબાલાલભાઈએ અમારી સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે ચોમાસાની વિદાય બાદ પણ રાજ્યમાં માવઠાની શક્યતા રહેલી છે. એ સાથે જ કહી શકાય કે અરબ સાગરની સક્રિયતાને લઈને તેમણે વાત કરી છે અને વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી વ્યક્ત કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અંબાલાલભાઈ પટેલ સાથે વાત કરવી છે કે રાજ્યમાં શું ફરી કોઈ મોટી વરસાદી સિસ્ટમ આવશે અને જો આવશે તો તેની અસર કયા વિસ્તારોમાં ખાસ કરીને જોવા મળશે. એ સાથે જ અત્યારે જોઈએ તો અરબ સાગરની સક્રિયતા લઈને લઈને શું આગાહી છે અને સાથે જ વાવાઝોડાને લઈને શું આગાહી છે, તો આવો અંબાલાલભાઈ પટેલ સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. અંબાલાલભાઈ, ખાસ કરીને જોઈએ તો આ વર્ષે રાજ્યમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે ને ચોમાસાની વિદાય કહી શકાય કે આરે આવીને જે ઊભી છે, છતાં પણ રાજ્યમાં હજુ વરસાદ શરૂ છે, તો આગામી દિવસોમાં શું આગાહી છે તે જણાવો.
જી.
પાક બગડવાની સ્થિતિ ઉપર છે. તો આમાં જોવા જઈએ તો તારીખ આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે.
જી. જી.
તારીખ અઠ્યાવીસ થી ત્રણ ઓક્ટોબરમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે.
જી.
જ્યારે ઉત્તર ગુજરાતમાં સામાન્યથી કંઈક એક ઇંચ, અડધો ઇંચ કે તેનાથી ઓછો અથવા તો બે ઇંચ જેવો કંઈક વરસાદ થઈ શકે.
જી.
જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે.
જી.
મુંબઈમાં અત્યંત ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદનો દોર શરૂ થવાની શક્યતા રહેશે. વરસાદ લગભગ બપોર પછી પડવાની શક્યતા રહેશે.
જી જી જી.
એટલે આ વરસાદના કારણે લગભગ નવરાત્રી ઉપર માઠી અસર પડવાની શક્યતા રહે, તો કે નવરાત્રીના આગલા દિવસો સારા ગયા છે, પરંતુ આ આ સિસ્ટમ છે જે ઘણા ભાગોમાં નવરાત્રીને મજા બગાડી શકે ત્યાં મારું માનવું છે.
જી જી. જી જી.
બિલકુલ. દાદા, જોવા જઈએ તો કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડી શકે છે અને આ વરસાદ કેવા હશે? ભારે હશે, કોઈ અતિ ભારે હશે કે સામાન્ય વરસાદ હશે?
દક્ષિણ ગુજરાતના ભાગમાં આગળના વરસાદમાં ભારે વરસાદ હશે.
જી.
મહારાષ્ટ્ર સરહદના ભાગમાં ભારે વરસાદ હોવાની શક્યતા છે.
જી.
ત્યાં તો લગભગ ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા છે.
ઓકે.
દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ હશે.
જી જી.
દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં કંઈક અંશે હળવો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને જામનગરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરમાં વરસાદની જરૂર છે.
બિલકુલ.
કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, પણ મહારાષ્ટ્ર સરહદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી દાદા, કેટલા દિવસ સુધી આ વરસાદ ચાલુ રહી શકે છે અને જે રીતે તમે વાત કરી કે જામનગરમાં ને ત્યાં પણ વરસાદ આવી શકે છે, તો કેટલા દિવસ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે?
તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી વરસાદની શક્યતા છે.
ઓકે.
ત્યારબાદ પહેલી બીજી તારીખ સુધીમાં કોઈ કોઈ સ્થળે વરસાદની શક્યતા છે અને તે પછી બીજી ચાર પાંચ ઓક્ટોબરે બંગાળ ઉપસાગરની બીજી સિસ્ટમ બની રહી છે.
જી જી.
તે સિસ્ટમ પણ ગુજરાતમાં કંઈક અંશે હળવો હળવો કે ભારે વરસાદ લાવી શકે તેમ છે.
જી દાદા, આ જોવા જઈએ તો ચોમાસાની છેલ્લી વરસાદી સિસ્ટમ કહી શકાય અથવા છેલ્લો વરસાદ કહી શકાય કે આના પછી પણ વરસાદ ચાલુ રહી શકે છે?
તારીખ ચાર પાંચ ઓક્ટોબરે એક સિસ્ટમ બની રહી છે. ચોમાસાની વિદાય તો ઘણા ભાગોમાં થઈ જ રહી છે. આમ છતાં બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતા હવાના હળવા દબાણ અને ક્યારેક લો પ્રેશર અને ક્યારેક ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેતા હજુ પણ લગભગ ચાર પાંચ ઓક્ટોબર પછી ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ આવી શકે છે.
ઓકે. જી. જી. જી.
ખાસ કરીને બિહારના ભાગો, પૂર્વ ભારતના ભાગમાં વરસાદ વધારે છે, પણ પૂર્વીય હવાના કારણે ઉત્તર પૂર્વ ભાગો અને ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ ઓક્ટોબરની શરૂઆતમાં અને લગભગ બીજા ઓક્ટોબરના બીજા સપ્તાહમાં આવવાની શક્યતા છે.
જી. જી દાદા, આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતમાંથી જોવા જઈએ તો કચ્છ છે કે ઉત્તર ગુજરાતના અમુક અમુક ભાગો છે, સૌરાષ્ટ્રના થોડા વિસ્તારો છે, ત્યાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ ત્યારબાદ ચોમાસાની વિદાય છે તે ધીમી પડી ગઈ છે. તો સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય ક્યારે થાય તેવી શક્યતાઓ છે?
ચોમાસાની વિદાય લગભગ ત્રીસમી સપ્ટેમ્બરથી સમગ્ર ગુજરાતમાં થતી હોય છે, પરંતુ આ વખતે આમનામ સિસ્ટમ બની ગઈ તો ત્રીસમી સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાં વિદાય થઈ શકે, કારણ કે પશ્ચિમી હવા જે છે તે હવે હવે ઓછી થતી જશે ચોમાસાના જે રિટર્ન પિછાટની બાબતમાં, અને પૂર્વી પૂર્વી હવાનું જોર વધશે.
ઓકે. જી. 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 જી.
એટલે આ આ સિસ્ટમ જો બીજી સિસ્ટમ નબળી બને, બીજી બીજી સિસ્ટમ સબળ બને, બળવાન બને તો ચોમાસાની વિદાય ઓક્ટોબરની શરૂઆતમાં પણ થઈ શકે.
જી.
જી.
દાદા, આ વર્ષે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ ખૂબ બની છે, એક બાદ એક વરસાદી સિસ્ટમ ચાલુ રહી છે અને તે ગુજરાત પર આવતી રહી છે, પરંતુ અરબ સાગર મોટા ભાગે નિષ્ક્રિય રહ્યો છે. તો અરબ સાગરને લઈને શું અપડેટ છે દાદા? સક્રિય થઈ તેવી કેટલી શક્યતાઓ છે?
અરબ સાગર અફાટ છે.
જી
બંગાળ ઉપસાગર ભૌગોલિક સ્થિતિના કારણે અને પૂર્વીય દેશો જેમ કે ચીન છે તેમાં બનતા ટાયફૂનના કારણે તેના અવશેષો આવે છે, ટ્રોપિકલ સ્ટોર્મના કારણે બનતું હોય છે.
જી જી
અરબ સાગરમાં ભલે પોષક એનું ઉષ્ણતામાન હોય લગભગ છવ્વીસ થી અઠ્યાવીસ કે ત્રીસ ડિગ્રી સુધીમાં સાયક્લોનનું પોષક ઉષ્ણતામાન હોઈ શકે છે, પણ અફાટ છે એટલે આવી સિસ્ટમો બનવા માટે ક્યારેક બની શકે છે.
જી
લગભગ જૂનની શરૂઆતમાં બનવાની શક્યતા ઘણીવાર હોય છે, પરંતુ ઉપલા લેવલના પવનો ઉપર જે સાયક્લોન બનવાની શક્યતા હોય છે.
જી જી
એટલે ઉપલા ઉપલા ઉપર અપર લેવલના વિન્ડ જો આને ઘુમાવને ગોળાકાર ફરવા માટે સાનુકૂળ બને તો જ અરબ સાગરમાં સાયક્લોન બની શકે, કારણ કે ભૌગોલિક સ્થિતિના કારણે બંગાળ ઉપસાગરનું જે છે એ સિસ્ટમ વારંવાર ચક્રવાત બનવાની શક્યતા રહેતી હોય છે.
જી જી
અરબ સાગરમાં આવી ભૌગોલિક પરિસ્થિતિ નથી હોતી. ઘણી વખત આવી સિસ્ટમ બને તો ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ આવી શકતી હોય છે અને ઘણી વખત આ સિસ્ટમ લગભગ ઓમાન તરફ ફંટાઈ જતી હોય છે અથવા તો અન્ય તરફ ફંટાઈ જતી હોય છે, કારણ કે અરબ સાગર અફાટ છે.
જી જી બિલકુલ. દાદા, આપણે જોવા જઈએ તો આ વર્ષે છે તે અનેક સિસ્ટમો પણ બની છે, પરંતુ આપણે ત્યાં પોસ્ટ monsoon ના વરસાદ પણ થતા હોય છે. ઘણી વખત ચોમાસાની વિદાય બાદ છે વાવાઝોડાની શક્યતા થતી હોય છે, તો વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ?
વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનવાની શક્યતા છે
ઓકે,
અને નવેમ્બરમાં ખતરનાક વાવાઝોડા બનવાની શક્યતા છે. જી.
એની અસર ગુજરાત પર થશે દાદા?
તેની અસરમાં ગુજરાતમાં વાદળવાયુ આવી શકે અને માવઠા થઈ શકે. હજુ નવેમ્બરમાં પણ એક દક્ષિણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જી.
જી દાદા, આપણે જોઈએ તો ચોમાસાની વિદાય બાદ માવઠા પણ પડતા હોય છે, તો આ વર્ષે માવઠાને લઈને શું શક્યતાઓ છે?
જેટલી ભારતમાં
કારણ કે ઘણી વખત તેનાથી ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. માવઠું ભલે કદાચ એક દિવસ આવે, પરંતુ ખેડૂતો માટે કહી શકાય કે ખૂબ કપરું પરિસ્થિતિ બની જતી હોય છે. તો દાદા, માવઠાને લઈને આ વર્ષે શું શક્યતાઓ છે?
જો લાનીનો પેલું બાજુ લાનીનો બને, જળવાયુ ઠંડા થતા તો શક્યતા વધારે છે.
જી જી જી
આમ છતાં નવેમ્બર માસમાં ખતરનાક વાવાઝોડા બનવાની શક્યતા છે અને નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતનું હવામાન પલટાઈ શકે અને તારીખ અઢારથી સત્યાવીસ ઓક્ટોબરમાં પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકે.
જી જી
પણ આ વખતે શિયાળામાં માવઠા થવાની શક્યતા જણાઈ આવે છે. જી.
દાદા, આમ જોઈએ તો અત્યારે તો તાપમાનનો પારો છે તે ઊંચો જોવા મળી રહ્યો છે, પરંતુ આ તાપમાન છે ક્યારે નીચું જશે અને કહી શકાય કે ઠંડી ભર્યું વાતાવરણ ક્યારે જોવા મળશે અને આ વર્ષે ઠંડી કેવી જોવા મળશે અને ખાસ કરીને ઝાકળ કેવી જોવા મળશે?
તારીખ તેરમી ઓક્ટોબરથી તેરમી સપ્ટેમ્બરથી દસમી ઓક્ટોબર વચ્ચે ગરમી પડતી જ હોય છે.
જી જી જી
આ વખતે ત્રેવીસ સપ્ટેમ્બરની ગરમી પડી રહી છે, એટલે લગભગ ત્રેવીસમી ઓક્ટોબર પછી ગરમીમાં કંઈ ઘટાડો થઈ શકે છે.
જી જી
પહેલા વરસાદ આવશે એટલે પણ ગરમીમાં ઘટાડો થશે, પણ જેવો વરસાદી માહોલ જતો રહ્યો એટલે પુનઃ ગરમી ચાલુ થવાની શક્યતા ગણી શકાય. એટલે આ ગરમી જે છે એ અત્યારે લગભગ શરદ ઋતુ ચાલે છે, એટલે બેવડા હવામાન સાથે ગરમી રહેવાની શક્યતા પૂરી રહે.
જી જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે આપે તો અનેક ચોમાસા જોયા હશે, ચોમાસામાં પડતા વરસાદ વિશે આપ જે સચોટ માહિતી આપતા હો છો, સચોટ આગાહી આપતા હો છો, તો દાદા આપને આપે આ બે હજાર પચીસ નું ચોમાસું આપ કઈ રીતે જુઓ છો?
બે હજાર પચીસનું ચોમાસું હું એ રીતે જોઉં છું કે લગભગ શિયાળાના હવામાન ઉપરથી ચોમાસાનું આકલન થતું હોય છે.
જી બિલકુલ.
આ વખતે શિયાળાના હવામાનમાં કસ કસ બન્યા નથી. એ કસ બને તો લગભગ આપણું ચોમાસું જે છે તે સારા કસ બને તો નિરંતર ચોમાસું આવતું હશે.
ઓકે. જી જી
આ ચોમાસું લો પ્રેશરથી આવ્યું છે. જ્યાં લો પ્રેશર બન્યા અને ભિન્ન ભિન્ન ભાગોમાં અને બંગાળ સાગર અને અરબ સાગરનો ભેજ જે પવનનો ભેજ આવે તે બન્યો એટલે ભૂભાગો ઉપર પણ લો પ્રેશર બન્યા, જેના કારણે આ વખતે લો પ્રેશરના કારણે હવે વરસાદ થઈ રહ્યો છે.
જી જી
બાકી આઈઓડીમાં પણ કેટલીક પ્રતિકૂળતા છે અને જે નથી અલનીનો નથી લાનીનો, નિષ્ક્રિય ચોમાસું હોવા છતાં આ વખતે ગુજરાતમાં સચરાચર વરસાદ રહ્યો છે.
જી ઓકે, તો દાદા અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે આગાહી વ્યક્ત કરી છે કે રાજ્યમાં આ મોટી વરસાદી સિસ્ટમ છે તેની અસર ખાસ કરીને ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. તદુપરાંત જોઈએ તો મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ થોડી અસર તેની જોવા મળશે અને એ સાથે જ જોઈએ તો આ મોટી સિસ્ટમ બાદ ફરી છે વરસાદને એક બે રાઉન્ડ આવી શકે છે. અને તેમણે આગાહી વ્યક્ત કરતા કહ્યું છે કે વાવાઝોડું પણ છે આ વખતે બની શકે છે બંગાળની ખાડીમાં અને તેની અસર ગુજરાત પર પણ જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.